વૈદિક પરંપરા પ્રમાણે ગાયના છાણમાંથી બનેલી ગોબરની સ્ટીક મદદથી વૈદિક હોળી પ્રગટાવવાના સંકલ્પમાં આ વર્ષે સેંકડો શહેરીજનો પણ જોડાયા છે, જેમાં કતારગામ પોલીસ મથકના પીઆઈ સહિતનાઓ પણ હાજર રહેવા પામ્યા હતા અને નશાની વસ્તુઓથી દૂર રહેવા અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો છે. વાત કરી રહ્યા છીએ વેડ રોડ ગુરુકુળની અંદર, જેની અંદર તમાકુ સહિતના હાલ વ્યસનોની હોળી કરવામાં આવી હતી. વેડ રોડ પર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળમાં દર વર્ષે હોળી પર્વની નશા મુક્તિની નેમ સાથે ઉજવણી કરાય છે. તો આ વર્ષે પણ અનોખી હોળી એટલે કે ગુટખા, સિગારેટ, તંબાકુને સળગાવી હોળી કરવાનું અનોખું આયોજન કર્યું હતું. ખાસ બાળકો અને તેના માતા પિતાને વ્યસન મુક્તિના સંદેશા સાથે કેન્સર મુક્ત સમાજના નિર્માણ સાથે હોળીનું આયોજન કરાયું હતું. ગુરુકુળના પ્રભુ સ્વામીએ જણાવ્યું હતું કે સુરતમાં યુવાનોમાં વધી રહેલા નશાનું ચલણ એક ચિંતાનો વિષય બનવા પામ્યો છે. નશીલા પદાર્થથી માનવી કેવી રીતે પીડાય છે તે પણ પૂતળા વડે દર્શાવવામાં આવ્યું હતું. સરકાર દર વર્ષે જાગૃતિ અભિયાન પાછળ કરોડો રૂપિયા ખર્ચી કરે છે, છતાં યુવા ધન આ કીચડમાં પ્રતિ દિવસ વધુને વધુ ફસાતો હોય છે. એ આંકડા કહી રહ્યા છે કે ગુરુકુળ સ્કૂલમાં હજારો વિદ્યાર્થી અભ્યાસ કરે છે. દરેકનો સંકલ્પ એક જ છે કે સુરતને જ નહીં પરંતુ આખા દેશને નશામુક્ત બનાવવા માટે કામ કરીશું. આ પ્રસંગે કતારગામ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી ગોહિલ પણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. વેડ રોડ પરના ગુરુકુળ ખાતે દર વર્ષે નશામુક્ત સુરત, ગુજરાત અને ભારતની નેમ સાથે હોળી ઉજવાય છે, કે તમાકુ સહિતના વ્યસનોની હોળી કરી સમાજને વ્યસનમુક્તના સંદેશા સાથે કેન્સરમુક્ત બનાવવા હોળી પણ કરાય છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.